ખાસ કરીને આજે સતત ત્રીજા દિવસે છે તેમાં કોઈ પણ છે વાહન તૂટી જાય છે શું આખો action plan છે આની પાછળ કારણ રાજકોટમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સારી રહે એના માટે માનનીય સીપી સર બ્રિજેશ કુમાર જાસુ અને ડીસી સીપી સર દ્વારા

આ ઉપરાંત લારી ગયેલા છે નાસ્તાની કોઈ પણ માણસ શાંતિથી પોતાનો ધંધો કરતો હોય અથવા વેપાર કરતો હોય એનાથી અમને રાજકોટ શહેર પોલીસને કોઈ વાંધો નથી પણ ધંધાની આડમાં કોઈ પણ જગ્યાએ અસામાજિક તત્વ અને દુઃખાવો ભેગા થતાં હશે અને આમ ધંધાને હેરાન કરતા હશે તો એના વિરુદ્ધ અમે કંઈક કાયદા ક્યાંક પ્રજાવું છું બધાને હું આજ અપીલ કરવા માંગુ છું કે કારણ વગર રાતમાં જ્યાં જ્યાં દુખાવો ભેગા થાય છે એવી જગ્યાઓ પર આપ ના બેસો અને આપ પરિવાર સાથે ક્વોલિટી ટાઈમ વ્યતીત કરો અને આપને પોલીસ તરફથી પૂરો સહકાર આપવામાં આવશે અને આપ રાત્રે ફરવા નીકળો તો પણ અમને કોઈ ઇશ્યુ નથી પણ જ્યાં જ્યાં અસામાજિક પ્રવૃત્તિઓ થાય છે અને જ્યાં જ્યાં દુખાવો ભેગા થાય છે એવી જગ્યાઓ જાણવા જવા માટે આપ ટાળો ફોર વ્હીલ કાર હોય ક્યાં સુધી આ ચેકિંગ રહેશે ને કઈ રીતે અત્યારે આ ચેકિંગ કાયમી રહેવાની છે અને જ્યાં જ્યાં પણ એમબીએફ ની જે જે વિવિધ જોગવાઈઓ છે એનો ભંગ થતો હશે એના એમાં ટ્રાફિક શાખા લોકલ પોલીસ સ્ટેશન અને ક્રાઇમ ના માણસો પણ એના વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરશે